નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો.
તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો ગુજરાતીઓ આ સમાચાર વાંચી લેજો. ગત વર્ષથી ગુજરાતમાં નંબર પ્લેટ આવ્યા બાદ જ ખરીદેલું વાહન મળશે તે નિયમ લાગુ છે. હવે રાજ્યમાં નંબર પ્લેટ વગર વાહન વેચનારા વાહનના ડીલરોની તપાસ કરવામાં આવશે. મળતી માહિતી અનુસાર ડીલરો ગ્રાહકો પાસેથી વધુ રૂપિયા લેતા હોવાની ફરિયાદો થઈ હતી. મિત્રો, બાદમાં તંત્રએ રાજ્યમાં 2500 જેટલા વાહન ડીલરોને ત્યાં તપાસના આદેશ આપ્યા છે, જેથી હવે રાજ્યમાં વાહન ડીલરોને ત્યાં તપાસ કરવા આરટીઓને આદેશ આપવામાં આવ્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો માવઠું અને આકરી ગરમીની આગાહી. મિત્રો, આગાહીકાર અંબાલાલ પટેલે વરસાદ અને ગરમીની આગાહી કરી છે. 12થી લઈને 15 એપ્રિલ દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠું પડશે. 18 તારીખે પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે અને 16 એપ્રિલ બાદ રાજ્યમાં ગરમી વધવાની છે. મિત્રો, જુનાગઢ, અમરેલી, કચ્છ, વડોદરા, પંચમહાલ, અમદાવાદ તેમજ મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ભાગોમાં ગરમીનો પારો 43 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે છે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો લોન લેનારાઓને આંચકો. મિત્રો, બેંક ઓફ બરોડાએ લોન પરના વ્યાજદરમાં 5 બેઝિસ પોઈન્ટનો વધારો કર્યો છે. આ સાથે જ હવે લોન પર વ્યાજદર 8.50%થી વધીને 8.10% થયું છે. 3 મહિનાની લોન પર 8.45%, 6 વર્ષની હોમ લોન પર 8.65% અને 1 વર્ષની લોન પર 8.85% લેખે વ્યાજ લાગશે. બેંકના પ્રતિનિધિએ જણાવ્યું કે આજથી આનો અમલ કરવામાં આવશે અને ગત જાન્યુઆરીમાં પણ બેંકે વ્યાજદરમાં વધારો કર્યો હતો. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો આજથી ગુજરાતના ઉમેદવાર ફોર્મ ભરી શકશે. મિત્રો, ગુજરાતની 26 લોકસભા બેઠક માટે આજથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. 19 એપ્રિલ સુધી જાહેર રજા સિવાયના દિવસોમાં ફોર્મ ભરી શકાશે. 20 એપ્રિલ ફોર્મની ચકાસણી કરાશે અને 22 એપ્રિલ સુધીમાં ઉમેદવાર ફોર્મ પરત ખેંચી શકશે. 7 મેના રોજ ગુજરાતમાં મતદાન હાથ ધરવામાં આવશે અને મિત્રો, 4 જૂનના રોજ ચૂંટણીના પરિણામો આવશે. ગરમીના કારણે મતદાનનો સમય સવારના 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યાનો રહેશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો તમારા ખાતામાં આવશે 1 લાખ રૂપિયા. મિત્રો, રાજસ્થાનના અનુપગઢમાં કોંગ્રેસની જનસભામાં રાહુલ ગાંધીએ મોટું નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે જો તમે ગરીબ છો તો તમારા પરિવારની એક મહિલાને વર્ષે 1 લાખ રૂપિયા આપશે. જ્યાં સુધી તમારો પરિવાર ગરીબી રેખાથી ઉપર ન આવી જાય ત્યાં સુધી આ રૂપિયા ખટાખટ તમારા ખાતામાં આવતા જ રહેશે. મિત્રો, એક ઝાટકામાં અમે ભારતમાંથી ગરીબીને દૂર કરી નાખશું. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટીટોડીએ ઈંડા મૂક્યા અને ચોમાસું કેવું રહેશે તેનો વર્તારો કરવામાં આવ્યો છે. મિત્રો, ટીટોડીના ઈંડા મૂકવા વરસાદનો સંકેત છે. લુણાવાડાના દલુખડિયા ગામે ટીટોડીએ ઊંધા ઈંડા મૂકતા જ અંદાજ લગાવ્યો છે કે મિત્રો, આ વર્ષે વરસાદ સારો આવશે. 3 ઈંડા મૂકે તો અંદાજ લગાવવામાં આવે છે કે વરસાદ 3 મહિના થશે અને 4 ઈંડા મૂકે તો 4 મહિના વરસાદ થશે. મિત્રો, બિલ્ડિંગ કે ઊંચા સ્થાન પર ઈંડા મૂકે તો સારો અને વધારે વરસાદ થશે અને જલ્દી ચોમાસું બેસશે એવો મિત્રો અંદાજ લગાવવામાં આવતો હોય છે. જ્યારે મિત્રો ઊંધા ઈંડા પરથી સારા ચોમાસાનો અંદાજ છે. ત્યારબાદ મિત્રો મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો 9 એપ્રિલથી ગેસના ભાવમાં ઘટાડાનો લાભ ગ્રાહકોને અપાશે. મિત્રો, કેમિકલ ઇન્ડસ્ટ્રીએ અદાણી ગેસના ભાવ ફેરના વિરોધમાં ગેસનો વપરાશ બંધ કર્યો છે. ગુજરાતની સૌથી મોટી કેમિકલ અને ડાયસ્ટફ ઇન્ડસ્ટ્રીઝ અમદાવાદમાં કાર્યરત છે અને આવી લગભગ 370 ઇન્ડસ્ટ્રીઝ અદાણીના ગેસનો ઉપયોગ કરતી હતી. જોકે અદાણી ગેસના ભાવમાં વિસંગતતા અને ઇન્ટરનેશનલ ભાવમાં ઘટાડો થયો હોવા છતાં પણ ભાવ નહીં ઘટાડવાની નીતિને લઈ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા અદાણી ગેસનો બહિષ્કાર કરી તેનો વપરાશ બંધ કરી દીધો છે. ત્યાર પછી મિત્રો મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતીઓ માટે સારા સમાચાર. મિત્રો, જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેરીની આવક શરૂ થઈ ગઈ છે. એક બોક્સનો ભાવ 600થી 1800 રૂપિયા સુધીનો છે અને આ વર્ષે વાતાવરણમાં ફેરફારના કારણે કેરીની આવક ઓછી થઈ રહી છે. મિત્રો, ગત વર્ષે કેરીના બોક્સનો ભાવ 250થી 500 રૂપિયા હતો અને માર્કેટ યાર્ડમાં કેસર ઉપરાંત અલગ અલગ પ્રકારની કેરીઓ બજારમાં વેચાય છે. આવનાર દિવસોમાં જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીના બોક્સની આવક વધી શકે છે. મિત્રો, 15થી 20 દિવસમાં કેરીની ફૂલ સિઝન શરૂ થઈ જશે. ત્યાર પછી મિત્રો મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો વહેલા આવશે બોર્ડનું પરિણામ. મિત્રો, લોકસભા ચૂંટણીના કારણે ધોરણ 10 અને 12ના બોર્ડની પરીક્ષાનું પરિણામ એપ્રિલના અંત સુધીમાં જાહેર થઈ શકે છે. મળતી માહિતી મુજબ હાલ ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાના પેપરની ચકાસણીનું કામ પૂર્ણ થઈ ગયું છે. પેપર ચકાસણીનું કામ પૂર્ણ થતાં પરિણામ તૈયાર કરવાની પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. તબક્કાવાર ધોરણ 10 અને 12નું પરિણામ જાહેર કરવામાં આવશે. મિત્રો, પરિણામ બાદ શિક્ષકો ચૂંટણીના કામે લાગી જશે. ત્યાર પછી મિત્રો મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવામાન વિભાગે કરી આગાહી. મિત્રો, હવામાન વિભાગે આગામી 3 દિવસ માટે આગાહી કરે છે, જેમાં મિત્રો વાતાવરણ સૂકું રહેવાનું છે. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠે અકળામણ અનુભવાશે. તેમજ તારીખ 13થી 16 એપ્રિલ દરમિયાન સામાન્ય વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. મિત્રો, 13 એપ્રિલે સુરત, નવસારી અને વલસાડમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, 13 એપ્રિલે ગીર સોમનાથમાં અને કચ્છમાં પણ આગાહી છે. 14 તારીખે અને 15મીએ દાહોદ, છોટાઉદેપુર અને નર્મદામાં આગાહી કરવામાં આવે છે. અને મિત્રો 16 એપ્રિલે દાહોદ, છોટાઉદેપુર અને નર્મદામાં સામાન્ય વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ત્યાર પછી મિત્રો મહત્વપૂર્ણ સમાચાર વિશે આગળ વાત કરીએ તો દીકરીઓને મળશે 50,000 રૂપિયા. મિત્રો, દેશની દીકરીઓને આગળ વધારવા માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા અનેક સરકારી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. આ યોજના દ્વારા દેશની દીકરીઓની સામાજિક અને આર્થિક સુરક્ષા પર વિશેષ ધ્યાન આપવામાં આવશે. મિત્રો, આમ તમામ યોજનાઓ વિવિધ લાભો માટે મળે છે, જેમાં દીકરીના ભણતરથી લઈને લગ્ન સુધીની દરેક બાબતનો સમાવેશ થાય છે. માતા પિતાને પણ વધુ આર્થિક સમસ્યાનો સામનો કરવો પડતો નથી. મિત્રો, તેવી જ રીતે ઉત્તર પ્રદેશમાં દીકરીઓ માટે ભાગ્યલક્ષ્મી યોજના ચલાવવામાં આવી રહી છે અને આ યોજના હેઠળ છોકરીના જન્મ પર 50,000 રૂપિયાના બોન્ડ આપવામાં આવે છે. શું મિત્રો, દીકરીઓ માટે આવી યોજના ગુજરાત રાજ્યમાં શરૂ થવી જોઈએ કે નહીં? તમારો મંતવ્ય અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાર પછી મિત્રો, વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે તેના વિશે વાત કરીએ તો ગુજરાતમાં સામાન્ય રીતે 15 જૂન આસપાસ ચોમાસું બેસતો હોય છે. એટલે કે 15 જૂન 2024ના આજુબાજુના દિવસો દરમિયાન વાવણીનો પ્રથમ વરસાદ થવાની સંભાવના હોય છે. જોકે આ વર્ષ દરમિયાન ગુજરાતના જાણીતા આગાહીકાર દ્વારા પ્રારંભિક વરસાદનું અનુમાન આપવામાં આવ્યું છે. મિત્રો, વાવણી પહેલા બે વરસાદના રાઉન્ડ આવવાના છે. મિત્રો, ગુજરાતમાં 15 જૂન આસપાસ ચોમાસું શરૂ થાય તે પહેલા વરસાદના નાના બે રાઉન્ડ આવવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. વાવણીના વરસાદ પહેલા પ્રી મોન્સૂન એક્ટિવિટીનો સામાન્ય વરસાદ જોવા મળતો હોય છે, જે અમુક ભાગોમાં ભારે વરસાદ પણ પડી જતો હોય છે. મિત્રો, 2024ના ચોમાસામાં બે રાઉન્ડ પ્રી મોન્સૂન એક્ટિવિટીના જોવા મળશે. મિત્રો, ગુજરાતના જાણીતા આગાહીકાર જણાવે છે કે 15 જૂન પહેલા મે મહિનામાં વરસાદ જોવા મળશે. આગાહીકારે પોતાની આગાહીમાં કહ્યું છે કે 24થી લઈને 28 મે દરમિયાન ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળી શકે છે. આ પ્રી મોન્સૂન એક્ટિવિટી દરમિયાન વરસાદનો એક રાઉન્ડ ગુજરાતમાં શરૂ થઈ શકે છે. મિત્રો, આગાહીકાર જણાવેલી આગાહી મુજબ ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વધારે વરસાદ પડશે તો વાવણી વહેલી થવાની સંભાવના ગણી શકાય. કેમ કે સામાન્ય રીતે 15 જૂને ચોમાસું શરૂ થતું હોય છે અને તે પહેલાં કોઈક વિસ્તારોમાં સામાન્ય એક્ટિવિટી શરૂ થતી હોય છે. એટલે કે 5થી લઈને 15 જૂન વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી સક્રિય થતી હોય છે, જેમાં સામાન્ય વરસાદની સંભાવનાઓ રહેલી હોય છે. મિત્રો, સંભવિત કઈ તારીખથી વરસાદ આવશે તેના વિશે વાત કરીએ. જો કે મિત્રો, આ વખતે આગાહીકાર જણાવે છે કે 5/6/2024થી 15/6/2024 પહેલા, એટલે કે 24/5/2024થી 28/5/2024 વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળવાની સંભાવનાઓ છે. એટલે કે પહેલા વરસાદ આવી શકે છે. મિત્રો, જ્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો બીજો રાઉન્ડ 2 જૂનથી 8 જૂનની વચ્ચે શરૂ થવાની સંભાવના આગાહીકારે જણાવી છે. એટલે કે એવું કહેવાય કે ચોમાસું ગુજરાતમાં શરૂ થાય તે પહેલાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના બે રાઉન્ડ જોવા મળશે. મિત્રો, કેટલો વરસાદ પડશે તેના વિશે વાત કરીએ તો પ્રી મોન્સૂન એક્ટિવિટીના રાઉન્ડમાં સાર્વત્રિક અને ભારે વરસાદ પડતો નથી. વાદળછાયા વાતાવરણની વચ્ચે ગુજરાતના અમુક અમુક ભાગોમાં ચોમાસાની સિઝન પહેલા સામાન્ય હળવો વરસાદ પડતો હોય છે, જેમને પ્રાથમિક પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ કહેવામાં આવે છે.
મિત્રો, પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહીઓ કરેલી હોય છે. જોકે આગાહીકારે આગાહી જણાવી છે, તેમાં કહ્યું છે કે આ લાંબા ગાળાનું અનુમાન છે અને આમાં થોડા ફેરફારો થઈ શકે છે. ચોમાસું સામાન્ય રીતે દક્ષિણ ભારતમાંથી આવતું હોય છે, એટલે સૌથી પહેલાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થઈ શકે છે. મિત્રો, ગુજરાતમાં 15 જૂન પછી ચોમાસું પ્રવેશ કરતું હોય છે, જેમાં સૌથી પહેલાં દક્ષિણ ગુજરાતમાં ચોમાસાના વરસાદની શરૂઆત થતી હોય છે. ત્યાર પછી ધીમે ધીમે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત, પછી કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ચોમાસું આગળ વધતું હોય છે. જ્યારે ચોમાસું ઉત્તર ગુજરાત, કચ્છ સુધી પહોંચે ત્યાં સુધી 25થી 27 જૂન સુધીનો સમય લાગી જતો હોય છે. એટલે કે 15 જૂનથી 27 જૂન વચ્ચે ગુજરાતમાં ચોમાસું ફરી વળે છે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.